આડોડીયા વાસ ના રહેણાંકી મકાનમાં પોલીસે દરોડો કરી વિદેશી દારૂની બોટલો સાથે એક ઇસમને ઝડપી લીધો. આડોડિયાવાસમાં રહેતા પ્રવીણ ઉર્ફે પપ્પુ રાઠોડ તેના રહેણાંકી મકાનમાં વિદેશી દારૂ રાખી વેચાણ કરતા હોવાની બાતમી ઘોઘા રોડ પોલીસ મથકના સ્ટાફને મળી હતી. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી વિદેશી દારૂના ચપટા નંગ બસો સોળ અને મોટી બોટલ પંદર સાથે પ્રદીપ ઉર્ફે પપ્પુને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આમ બહાર કાઢો ને એટલે તો.